હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે ગાઈસ મમ્મીનો અને માસીનો બર્થડે છે, તો ચાલો આપણે પર વિશ કરી દઈએ. તમે પર વિશ કરી દેજો કોમેન્ટમાં પ્લીઝ. તો ચાલો આપણે કાર્ડ દઈ દઈએ. આમ બે બનાવ્યું છે. Mummy card.
Happy birthday તો છે.
Happy birthday.
Thank you નાનો ગાંડળ.
Happy birthday.
Thank you Rimsa. ચાલો, રીમસા પણ આવી છે મને કાર્ડ દેવા માટે. તો ચાલો આપણે જોઈએ આમાં શું છે. બે બેનો મારા માટે મસ્ત બનાવ્યા છે. આ સાનવીનું છે, જેમાં ગિફ્ટ ને કેક ને એવું બધું છે, લાઇટિંગ ને બધું છે, ઉપર સરસ દોર્યું છે. અને આ રીમસાનું છે, એમાં દિલવાળા બલૂન્સ ને એવું છે બધું હાર્ટ શેપના. કેક બેનો સેમ છે. સાનવીનો પિંક છે ને રીમસાનો ત્રણ કલરનો છે. બેયના મસ્ત છે. અને પાછળ કંઈક સાનવી આમ ફોલ્ડ કરીને આપણે તો અહીંયા લખેલું આવે બધું. ખોલીને તો અહીંયા દોર્યું છે, પણ આમાં કલર કરતા સાનવી ભૂલી ગઈ છે. તો ચાલો, બેયના કાર્ડ મસ્ત છે. Thank you Sanvi, Rimsa. Thank you Sanvi ને રીમસા બેયને.
Welcome. Welcome.
તો ચાલો હવે આપણે કામકાજ કરી લઈ પહેલાં તો. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બપોરનું જમવાનું મમ્મી બનાવે છે ને આજ બર્થડે સ્પેશિયલમાં બપોરે છે આપણે મારી ફેવરેટ ખુખરી મચ્છી. ને બપોર પછી છે ને મારે પાણીપુરીને એવું ખાવું છે, તો કોકમ બટેકાને પાણીપુરીને એનો ફાતિયો દેવડાવશું. ગાજરનો હલવો તો રેડી જ છે. તો અત્યારે મમ્મી શાક વઘારે છે, રોટલા થઈ ગયા. તો ચાલો આજ ખુખરી મચ્છીનું શાક મજા આવશે બપોરે. તો તો ચાલો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત મચ્છી છે. અમારે હોય પણ બહુ મોટી ના હોય, નાનકડી નીકળે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે અત્યારે ફાતિયો દેવરાવાનો છે. મારે છે ને થોડુંક નાહવામાં મોડું થઈ ગયું. મમ્મીએ બધું તૈયાર કરીને રાખી દીધું છે અને છોકરીઓને અત્યારે નવરાવી. બપોરે બે સૂઈ ગઈ ત્યાં તો થોડીક વાર હમણાં થઈ નાહી ધોઈને એ પણ ફ્રેશ થઈ ગઈ છે.
ચાલો મમ્મીએ શું શું બનાવ્યું છે દેખાડું તમને. તો અહીંયા પાણીપુરીનું ચણા અને બટેટાને રેડી છે, એટલે હજી મસાલો બનાવવાનો બાકી છે બટેટાનો. તો કોકમ બટેટાના બટેટા પણ રેડી છે. આ પાણીપુરીનું પાણીનું પેસ્ટ બનાવીને રાખી દીધું છે, પાણી તૈયાર કરવાનું હજી બાકી છે. કોકમ બટેટાની ચટણી, આ કોકમની ચટણી છે, આ તીખી ચટણી, અને હજી આપણે આમ મસાલો ને બધું પહેરવાનું બાકી છે. તો હમણાં ફાતિયા માટેની તૈયારી કરી લઈ. અને અહીંયા લાણ પડી છે, થોડુંક ફ્રૂટ ને થોડીક ચોકલેટ ને એવું બધું વેચી નાખશું. અને હજી ગાજરનો હલવો કાઢવાનો બાકી છે. ત્યાં રીમસા ઊભી છે, સાનવે પણ આવી.
Hello guys. Hello guys.
તો ચાલો લાણને કટ કરી લઈએ આપણે અને કોકમ બટાટાની તૈયારી કરી લઈએ.
ગાઈસ, હજી ફાતિયામાં થોડીક વાર છે, તો ભૂખ લાગી છે, તો આપણે ચોકલેટ વાળા બિસ્કિટ ખાઈ લઈ.
કાલ સાનવીની મોલમાંથી લેવડાવ્યા હતા પપ્પા પાસે.
તો ચાલો હવે નાસ્તો કરી લઈ.
તો ફ્રેન્ડ્સ, ફાતિયા માટેની આ બધી તૈયારી રેડી છે ને હું પાણીપુરીનું પાણી, એટલે પેસ્ટ તો રેડી જ હતી, ખાલી પાણી અંદર મિક્સ કરવાનું છે. લાઇટ હતી ને તો પેસ્ટ કરીને રાખી દીધી હતી, પછી લાઇટ ઘડી ઘડી જાય છે હમણાં. અહીંયા મમ્મીએ મસાલો પણ રેડી કરીને રાખી દીધો. સાનું સાનું પાણીપુરીનો મસાલો રેડી છે, અહીંયા લાણ બધું રેડી છે, કાઢીને રાખી દીધું છે. ગાજરનો હલવો આપણો. હવે આપણે પાણી તૈયાર કરી લઈએ. પાણી
ગાઈસ, ફાતિયા માટે તૈયારી થઈ ગઈ છે.
ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે રેડી. કોકમ બટેટા, ગાજરનો હલવો, પાણીપુરી, પાણીપુરીનો મસાલો,
એ રસે વાળી નહીં લે, ખાલી નહીં.
પાણી.
પેટ ભરાઈ ગયું.
છોકરા બધા ખાય છે.
Hello guys.
રીમસાએ ખાઈ લીધું છે. એ રે રીમસા, એ નીચે રાખી દે. ચાલો તો હવે બધા જમી લઈએ, ભૂખ ફૂલ લાગી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છે મેળી ઉપર. કોકનો ઇંગ્લિશ મીનો ઘડી ઘડી આવે છે, પકડવા નથી દેતો, નકર તો પકડી લઉં. પણ છોકરીઓને જોઈ છે ને, બહુ જ મોટો મીંદડો, બહુ જ મોટો છે.
યા યા યા
છે, લગભગ ઉતર્યો છે.
ને જો અહીંયા જ છે ને ખબર છે, ધરાર મેળી ઉપર લઈને આવી છે. સાંજનું પછી કાંઈ શૂટ ના કર્યું મેં. સાંજે બસ આ મેંદડા વાસે જ હતા બધા. બહુ જ મોટું છે. ફરિયામાં આવે છે ખરી, પાછું પાણી પી, પેશાબ પાણી કરીને વહી જાય છે પાછું. આવે છે ઘડી ઘડી મમ્મીના ફરિયામાં ને મેળી ઉપર ને. તો ચાલો, અત્યારે તો તડકો લઈ છી બધા. ને છોકરીઓ બે રમે છે. આપણી મમ્મીની જાંબુડીમાં પાછા નવા પાન આવે છે. અહીંયા પાન કોરાણા છે. તડકો બહુ જ છે અત્યારે ને પવન પણ બહુ જ છે. તો ચાલો, હવે થોડીક વારમાં નીચે વયા જાય.
અહીંયા રૂસડા આગળ વડાના.
હા, હું આગળ વડાવા નામાં વિખોડિયા પરે.
ફ્રેન્ડ્સ, મમ્મીને ફૂલ પણ ઝાડમાં મસ્ત આવ્યા છે. આ ફૂલ છે ને ઘડીકમાં કરમાતા નથી, ઘણા દિવસ લગીને એમને એમ રહીએ છે. મને આ ફૂલ બહુ જ ગમે છે, પણ અમારે હું ક્યાંય રાખવાનું ઠેકાણું નથી.
Hello guys. Hello guys.
Friends, મમ્મીના કપડાં સિવાયને આવી ગયા છે સરસ બધા, ચાર પાંચ જોડું કંઈક આવી છે. ચાલો તમને એ પણ બતાડું. મમ્મીના કલેક્શનમાં પાંચ જોડું વળી પાછી એડ થઈ. આ છે ને ડિસ્ટેમ્બર છે, આમાં દૂધિયા બતાય છે બારે, ને ફૂલ આ નેવી બ્લુ છે, ડિસ્ટેમ્બર ને બ્લુ. અને આ આખું સેમ છે. આ બધા એ જ દુકાનના છે, જે કાલ મેં બ્લોગ મૂક્યો ને એ જ દુકાનના. આ આખું સેમ સૂટ છે. આ મહેંદી ને બ્લેક જે કાલ હું લઈ આવી હી, એમાં બ્લેક કુર્તો છે ને મહેંદિયા સલવાર છે, અને એમાં મહેંદિયા કુર્તો છે ને બ્લેક સલવાર છે. ડબલ કલરની ઓઢણી છે. વીખવા નથી, નકર વળી પાછા મારે સંકેલવા જોશે. આવા કપડાં તો મારે પણ છે, મહેંદિયા ને વ્હાઈટ છે અને મારે પિંક ને વ્હાઈટ છે. તો ચાલો હવે રાખી દઈ. તો ફ્રેન્ડ્સ, અત્યારે પાંચ સવા પાંચ જેવું થાય છે ને છોકરીઓને ફ્રેશ કરી
Hello guys.
Hello
ને ચીંચરા ખાવા બેઠા હમણાં. મમ્મી અત્યારે શેકી દીધા, નકર છે ને સાંજે શેકવા હતા, પણ છોકરીઓ છે ને સૂઈ જાય છે. મારે કીધું જ ના ખાવા હતા. છોકરીઓ બે ખાય છે અત્યારે ને હું પણ ખાઉં છું. તો વિન્ટર સિઝનના આપણે ફર્સ્ટ ટાઈમ જ ચણા શેકેલા જીંજરા ખાઈ છીએ. હું આમ પછી આવે ને ના આવે ને એવું હોય બધું, અહીંયા જ જામનગરમાં જડી જાય.
ના ના, સાચી વાત છે. કેમ શીખામણ આપણી છોકરીઓને ઈ જ દેવાની હો ભાઈ.
હેલો ગાઈસ.
આને તો.
તો ચાલો હવે અત્યારે બધા જીંજરા ખાઈ લઈને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.